તો અમદાવાદના નરોડામાં રહેતી યુવતી બની દુષ્કર્મની ભોગ. મહિલા પોલીસ કર્મચારીની દીકરી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. યુવતી બીએસસી નર્સિંગનો કરે છે અભ્યાસ. આરોપી ટેક્સી ગાડીનો કરતો હતો ધંધો. બે હજાર બાવીસથી યુવતી આરોપીના સંપર્કમાં હતી. અવારનવાર યુવતી પર દુષ્કર્મ આચરતો હતો, ત્યારે હાલ આરોપીની ધરપકડ કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
સમગ્ર જે મામલો છે, કારણ ગઈકાલે નરોડા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે ત્રણસો છોતેર મુજબની. તેમાં જે એક ફરિયાદી બેન છે, પોતે બીએસસી નર્સિંગ કરેલું છે અને બે કોરોના કાળમાં એવા બીએસ હોસ્પિટલમાં જ્યારે ત્યાં જતા હતા કામે, એ ટાઈમે ત્યાં કંઈક અપડાઉન કરતા અને જે એમની જે રિક્વિઝિટ ગાડી કરેલી, એમનો ડ્રાઈવર કોઈ આકાશ યાદવ કરી, એની સાથે કંઈક અમને મુલાકાત થયેલી અને એ મુલાકાત બાદ બંનેને અવારનવાર એ બહાને મળવાનું. પછી એને એક દિવસ કે ચલો આપણે બહાર ફરવા જઈએ, અને આ તે બહાને, બે હજાર બાવીસની વાત છે, એ બહાને ફરવા લઈ ગયો. પછી કે આપણે હોટલમાં ચા નાસ્તો કરવા જઈએ. નરોડાની વિસ્તારમાં આવેલ એક હોટલમાં એને ચા નાસ્તાના બહાને લઈ ગયેલો અને પછી જે છે એની સાથે બળજબરીથી દુષ્કર્મ આ રીતની જે છે કરેલું છે, એ વિગત ધ્યાને આવી. ત્યારબાદ પણ ત્યાંથી નહીં અટકતા અને બીકના લીધે બેને ઘેર બી કંઈ આ રીતની કંઈ વાતચીત નથી કરેલી અને ત્યારબાદ બી અવારનવાર જે આ રીતે એને ધાક ધમકી આપી અને એ બોલાવતો મળવા અને આ રીતે એમનું જે છે શોષણ કરતો હતો. એ બે હજાર ત્રણ બે હજાર ત્રેવીસથી એક વર્ષ માટે કંઈક એના લગ્નની લાલચ આપી કે હું તારી સાથે લગ્ન કરીશ ને આપણે જોડે રહીશ, એમ કરીને એક વર્ષ જેવો એ કુબેરનગર વિસ્તારમાં એ ભાડે મકાન રાખીને ત્યાં એમની સાથે રહ્યા. જોડે આવ્યા પછી ખબર પડી કે તો ઓલરેડી પરણી અને એને એક બાળક. ત્યારબાદ જે છે એમને ત્યાંથી આ બેન ધરપકડ કરેલા અને પછી ત્યાં ગયા પછી પણ આ ફોન કરીને અવારનવાર એને ધાક ધમકી કે મેં તારા ફોટા છે વાયરલ કરી દઈશ કે આવું તેવું, એ રીતે હેરાન કરતો. દરમિયાનમાં આ બેનની સગાઈ પણ થઈ હતી ઓલરેડી અને એ સગાઈ થઈ ત્યાં પણ એ સામા પક્ષેને પણ આને કંઈક ફોટા કે બોટા જે વાટે વચ્ચે મોકલી અને એ રીતે પણ બદલ. પછી આ જે આખી વાત એના મધર ફાધરને કરીને ગઈકાલે આખી સમગ્ર ઘટનાની આપણે ગુનો દાખલ કર્યો છે અને આ કામે આરોપીને ગઈકાલ રાતે જ લઈ આવેલા અને એનું જરૂરી ઇન્ટ્રોગેશન કરી.